અમે જે આ જન્મ શતાબ્દી પ્રોગ્રામમાં આવ્યા, ખરેખર અમારું ભાગ્ય છે કે અમને આવા પ્રોગ્રામમાં આવવા મળ્યું. ધન્ય છે આ ભૂમિને કે અમારું સદનસીબ કે અમે આવા પ્રોગ્રામમાં આવ્યા અને ખરેખર બધી ઝાંખીઓ જોઈ અને અમે તો ધન્ય થઈ ગયા અને જીવનથી પણ પાવન થઈ ગયા હોય તો લાગે છે. ગુરુદેવ શ્રીરામ શર્મા આચાર્ય અને માતા ભગવતી દેવીની જન્મ શતાબ્દી અને અખંડ દીપકના સો વર્ષ પૂર્ણ થયા તે બદલ આ ઉત્સવ ઉજવવામાં આવ્યો અને એનો અમને અનેરો આનંદ છે. અને એમાં પણ અનેરો આનંદ એ વાતનો છે કે અમે એના સહભાગીદારી થયા અને અહીંયા અમને આવવાનો અવસર મળ્યો, તેનાથી અમે ખૂબ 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 ધન્યતા અનુભવીએ છીએ. જય ગુરુદેવ.